નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું વિલેજ ટુ સિટી યુટ્યુબ ચેનલમાં અને હું આપનો કેતન ભીકડિયા. આજે આપણે વાત કરીશું કપાસમાં સૂક્ષ્મ પોષક તત્વોની જરૂરિયાત અને તેની પૂર્તિ કેવી રીતે કરવી તેના વિશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે અમારી ચેનલ વિલેજ ટુ સિટીમાં. આજે આપણે વાત કરીશું કપાસમાં ઉપયોગમાં લેવામાં આવતા માઇક્રો ન્યુટ્રિશન્સ એટલે કે સૂક્ષ્મ પોષક તત્વો. સામાન્ય રીતે કપાસ એક એવી વનસ્પતિ છે, એવો એક તેલીબિયાનો રોકડીયો પાક છે કે એને કોઈ પણ જમીનમાં વાવો એટલે ઉગી નીકળે છે. પરંતુ જો એને યોગ્ય કાળજી કરવામાં આવે અને યોગ્ય પ્રમાણમાં એને દવા ખાતર આપવામાં આવે તો સારી એવી આવક એમાંથી રળી શકાય છે. જનરલી આપણા સૌરાષ્ટ્ર પ્રદેશની અંદર મગફળીની સાથે સાથે કપાસનું વાવેતર ખૂબ મોટા પ્રમાણમાં હોય છે. એમ મધ્યપ્રદેશ, રાજસ્થાન, આ બધા રાજ્યોમાં પણ, મહારાષ્ટ્રમાં પણ કપાસનું ખૂબ બધું વાવેતર થાય છે. તો આપણે યુરિયા ખાસ કરીને અને પાયાના ખાતર તરીકે ડીએપી, આવા બે ખાતરોનો પ્રયોગ જનરલી કરતા હોઈએ છીએ. પરંતુ ખેડૂત મિત્રો સાથે મહત્ત્વની એ બાબતે ચર્ચા કરવાની થાય કે માત્ર આવા બે ખાતર ફર્ટિલાઇઝર્સ વાપરવાથી કપાસને સંપૂર્ણ પોષણ મળી જતું નથી. આપણા આરોગ્ય માટે પણ કહેવામાં આવે છે કે પહેલું સુખ તે જાતે નર્યા, એટલે કે જો માણસ તંદુરસ્ત હોય તો એને બીજો કોઈ રોગ આવે જ નહીં. તો તંદુરસ્ત રહેવા માટે પૌષ્ટિક ખોરાક ખાવો જરૂરી છે. આપણા શરીરને જેમ બધા જ વિટામિન્સ અને મિનરલ્સની જરૂર છે, એમ કપાસ પણ એક પાક છે, એક વનસ્પતિ છે અને વનસ્પતિને પણ દરેક પ્રકારના મિનરલ્સ અને વિટામિન્સની પણ જરૂર પડે છે. આ જે વિટામિન્સ અને મિનરલ્સ છે એ બધા જ જનરલી જમીનમાંથી પોતાની જાતે છોડ છે એ એને શોષતો હોય છે અને પોતાનું જે સૂર્યપ્રકાશની હાજરીમાં સંશ્લેષણ કરીને પોતાનો ખોરાક બનાવતો હોય છે. પરંતુ કેટલાક પ્રદેશમાં જમીનની પૂરતી ફળદ્રુપતા ન હોય તેવા વિસ્તારોમાં અથવા તો વારંવાર એક જમીનમાં જ્યારે એકનો એક પાક વાવવામાં આવે છે ત્યારે આવા પોષક તાળી જે તત્વો છે એની ઉણપ સર્જાય છે. તો આ પોષક તત્વોની ઉણપને આપણે બાહ્ય રીતે પૂર્તિ કરવાની જરૂર પડે છે. નાઇટ્રોજનની ખૂબ પ્રમાણમાં જરૂર પડે છે તો આપણે બાહ્ય રીતે એને યુરિયા ખાતર આપીને આ જરૂરિયાત આપણે પૂર્ણ કરીએ છીએ.
તો કપાસને બીજા કયા કયા પોષક તત્વોની જરૂર છે? તો કે ભાઈ પોટેશિયમની જરૂર પડે છે, ફોસ્ફરસની જરૂર પડે છે, બોરોનની જરૂર પડે છે, સલ્ફર પદાર્થ છે એની પણ જરૂર પડે છે. જો આપનું કપાસ છે એ ફૂલ અને ઝીંડવા અવસ્થામાં આવી ગયો હોય તો આ વધારે પ્રમાણમાં ફૂલો આવે, વધારે પ્રમાણમાં ઝીંડવાઓ બેસે અને ઝીંડવાનો ગ્રોથ સારો એવો થાય, જેથી કરીને એક એક ઝીંડવામાં સાત આઠ ગ્રામ વજન આરામથી ખેડૂતો લઈ શકે. તો આના માટે શું કરવું જોઈએ? તો એના માટે ખેડૂતોએ સપ્લિમેન્ટરી તરીકે માઇક્રોન્યુટ્રિશન્સ તરીકે હાઇડ્રોક્લા હાઇડ્રોક્લોરાઇઝ પ્રોટીન અને હાઇડ્રોક્લોરાઇઝ કાર્બોહાઈડ્રેટ પણ એને આપવા જોઈએ. તો આ અલગ અલગ જે તત્વો છે, ખાસ કરીને મેં તમને વાત કરી કે ભાઈ પોટેશિયમ અથવા પોટાશ પણ તમે નાખી શકો છો, ફોસ્ફરસ તમે નાખો. હવે આને તમે જો યુરિયાની જેમ વેરીને નાખશો તો વિપુલ પ્રમાણમાં આની જરૂર નાખવું પડશે અને તાત્કાલિક એની અસર છોડ ઉપર થશે નહીં. તો શું કરવું? તો માર્કેટની અંદર આવા મિક્સ સૂક્ષ્મ દર્શક સૂક્ષ્મ તત્વોથી જે ભરેલા છે એવા મિક્સ ફર્ટિલાઇઝર્સ તમને માર્કેટમાંથી મળશે, એગ્રો પરથી મળશે. તો આવા મિક્સ માઇક્રોન્યુટ્રિશન્સ છે એને તમે મંગાવી શકો અને એનો છંટકાવ કરી શકો. એક પંપની અંદર ત્રીસ પાંત્રીસ ગ્રામ નાખીને પંદર લીટરના પાણીમાં ત્રીસ પાંત્રીસ ગ્રામ માઇક્રોન્યુટ્રિશન્સ ભેગા કરીને કપાસની ઉપર એનો દર પાંચ દિવસે જો સ્પ્રે કરવામાં આવે તો કપાસની વૃદ્ધિ અને વિકાસ ખૂબ સારો થાય છે. અને આ માઇક્રોન્યુટ્રિશન્સ બહુ એટલા બધા વધારે પ્રમાણના ભાવના હોતા નથી, એનો રેટ છે એકદમ સામાન્ય હોય છે અને દરેક ખેડૂતને તે પરવડી શકે તેવું હોય છે. જો છોડ પોતે તંદુરસ્ત હશે તો પછી એને બહુ કીટનાશક દવાઓની જરૂર પડશે નહીં. માટે આપ ખેડૂતોને વિનંતી છે કે વધારેમાં વધારે પ્રમાણમાં માઇક્રોન્યુટ્રિશન્સનો ઉપયોગ કરો. સૂક્ષ્મ પોષક તત્વોનો જેટલો તમે વધારે ઉપયોગ કરશો એટલો તમારે કપાસનું ઉત્પાદન વધારે થશે. અસ્તુ. જય ભારત, જય હિન્દ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. નેક્સ્ટ વિડીયોમાં વધારે માહિતી સાથે આપણે ફરી વખત મળીશું. ત્યાં સુધી આભાર. મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આપના અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરો. ધન્યવાદ.